અમારે કરીએ છે મોગલમાનું સરવાળો કરવાનો, તમને બોલાવવાના.
કશો વાંધો નહીં. આવી જાઓ.
હા, આવી જાઓ.
સભાને મારા સભા
યાદ રાખજો મારી.
સદી માતા ભાઈ ના રો બધાઈ મારા સમાજની ભલે વાલા સભાવાળું
એ
એ ભગવાન લાજ રાખશે. આજ મારા દેવાના રોમ
મારી મારી
આ વાસીના ભગવાન બોલી રહ્યા છે. મારા ભાઈ ચોકડીઓ
મા આપણો ભાઈ આમ બેસી જાય બધા કરી.
ગુરુભાઈ, એ ભગવાન હવની લાજ રાખશે, મારો રામ હવની લાજ રાખશે.
મારી મારી
એ ઉડડીના અરબાજીઓ બાબા ભાઈ,
મા મા
એ
મારી કળકુવાસી બેન દીકરીઓ બાપા હવે મારી સદીની આશીષ ઉપર
બોલ પ્રભુ પ્રભુ મારી
એ મારા ભાઈ આ હવાથી મોડી એ ફરોડિયું બીજું બનવા આવ્યું, નવો દાડો ઉગવા આવ્યો.
મા ખમા મારી બરાબર મારી
આ દરેકનો કંકર પહેરેલો હશી અને વેળા એ મોડવાના રોમ બોલી રહ્યા છે.
આચો આચો બાપો
રમી એ બાળોનો સમય વેરાતો પાલા એ રીતે પાર ના પાડું તો હું મનોની માતા
મા એ મારી
ભાઈ. આજે મારા ભાઈ આજની રાતનો ઉજાગરો કર્યો છે.
મા મા ઓ મા તારું
સવારે હવા પર દાવો ચડે આમ બેન ફૂલ આલી અને નામ એ જેની પર ઉતરેલી
મા મારી મારી મા મા બાપો
કે ભાઈ બોલું મારા ભાઈ, કે ભાઈ આપણે ઊંઘડીના રબારીઓની જાતર જો
મા અરે મારી આચો
પાલો મોડલો સુધારો
મારી મારી
હું કશું બદલો આલ્યા વગર એવું તો હું મનોની માતા હું કુશું ભાઈ, ખૂબ ખમા બોલું છું. રવિ, અમે બધે 5-5 કિલોમીટર જતેથી બાળ બચ્ચે ઘેર મેલી મેલી અને બેસીએ છીએ ને, એનો બદલો મારું તો મનનું
બોલ. બાપુ.
એ ભાઈ મંથેના દરબાર કરી દો, લડાઈ સહી કરાતી છું, આવો લેખ લાવીએ છું.
બાપુ.
મેલું ને તો મારું નામ સતી નહીં ફાવડિયા બગાવો. હું કુશું દરબાર, કદી ગોવિંદવાળી જડીએ છે અને વર્ષો જૂનો પૂરે જેવો કુવો દોડ્યો છે,
બાપુ.
ચૌટો પાણી અને તેજલ તારી નાભીના રોગ ના બોલાવું તો હું મનુ બારોટી માતા બધી બોલાવી છું, સમય નોકરીએ બોલી છું. દરબાર, કદી તો ડોલીમાં પરોઈ નલ બોલ ના બની આલું તો મારો બાપ માતા નહીં.
બાપુ.
ખૂબ મજા આપું છું. હું કશું મારા કરવાનું અક્ષર છે, મારી દેવુનો ભગવાન અમને હિસ્સા બોલશે ભાઈ.
હાચો.
આજે ભાઈ લોકો બોલતી નહીં મારા ભાઈ બડા ભગવાન બાયો કોણ આ લડાઈ માતા એમ કહું છું કે મારી આ નવી ઊંડણી એક દાડો નવી નગરી બામ ના બની જાય તો હું તમારી માતા રહી.
મામા. મામા. બોલ.
હું કીધું માલાભાઈ, હું પૂછું નવી ઊંડણીનો અજવાળું અને નવી ઊંડણીની ચોખાઈ મત આ વેળાઈ કોણથી બોલતી છું.
હાચું કીધે. બાપુ. હાચું. બાપુ. બાપુ.
હું પૂછું એ ભાઈ, અને હજી તો કો બનવા દો, હજી તો મારી નવી ઊંડણીમાં હું તને હવે મારા અમને ખબર
એટલું બધી છે. બાપુ. બાપુ. માતાજી બોલશે સોજે.
એ તો માતા
તો બોલ.
લેવા તેના આપા સોજે.
એ
તારા જવાન પબ્લિક સોજે તો દેવ માતા સોજે ફરજે ફરજે સોજે મારી.
બોલ.
જગન માલ છોડી દે.
એ માં તારી છે, તારી છે, તારી છે, છોડે બોલો બે મારી દેવુની
સોજે મારી. સોજે મારી.
એ મહેમાનો, હું ભાઈ,
બસ.
પુરાવો થઈ ગયો પાકો.
આ તો મારી દેવનો હરખ છે, મારું દેવનો નિવા નાચી રહ્યો છે, દેવનું મન નાચી રહ્યું છે.
મામા.
હું કશું ભાઈ, એ આ તો રબીને મનુને
મામા.
હાચું.
કશું ભાઈ, કયો રમવાનું કયો ખવાનું, ખાલી મેક આવી હશે.
મામા.
હવે વેળાઈ બોલું છું ભાઈ, કાલ નવા દાડે મારી દેવું તમારો મારા તમને કેવું કે એ ભાઈ, હું પૂછું હમારો અવસર પોરા બારે રમી ના બનાવું તો હું બાળકની માતા નહીં.
મામા
રાજા ભાઈ, 4 વાગ્યા સુધી ગોવા મેછા રહી. આ તો અવસરમાં બારો ભાવ ગાવો મારા મારું નામ થતું નહીં. બોલો, હું તમારી ચથરિયાની માતા છું, મારા માતા છું.
બોલી જવું પડે. બોલ બોલ.
હારો હંગાત કરવું મુક્તિ નહીં. હું પૂછું
હાચું.
એ બધા પંચી તમારા હારા હિસાબની માતા છું.
હાચું.
એના મેળા રહી મેલો નહીં ભાઈ.
વિશ્વાસ.
એ નદીએ મીડિયામાં ભાઈ, જો ફેરદન કો ના વગાડું તો હું મનુની માતા નહીં.
ખમા ખમા.
તમાર્યો હવે વેળાઈ બોલું છું. આ મારા આવાજ જો રબારીઓનો છોકરો ઊંચો ના રાખો ને હું મનુની માતા નહીં. આવું બોલું છું ભાઈ. ભાઈ, મારી દેવો હમો રમણો તમારો છે, તમારો હમો મારો છે. પંચી
એવું કહીએ તો રાજી થાય ભાઈ.
એટલે ભાઈ એનું કચરા જ ગયા.
અરે અરે.
હું કુછું ભાઈ ચંદ્રી કે દેવું રમીનું કોમ કરે, અમારું કરતું નહીં.
આમાં. બાપુ.
મારી વાતો બધી જ નહીં.
મળી.
એ દાડો સતી એવું બોલી હતી કે ભાઈ રમીનો સમય છે ને તમારો હાલ નહીં, તો મારી પળ આપવા દો,
નહીં.
લાગશે લાગશે.
મારી પળ આપવા દો. હું પૂછું આવી કુંજી બધા વાદા મારા તો હું મનુની માતા રહી.
એ મારી આઈ આઈ છે. આમાં.
બાપુ.
ખૂબ ખમા ના કહેવડાયું તો જગતમાં મારું નામ ચતી નહીં.
આઈ છે. મામા.
હું શું ભાઈઓ, મારો હમો રમણો છે તો તમારા હમો મારો જરૂર છે.
મળી.
આમાં.
હું પૂછું ભાઈ, એ રેડબાઓ ચંદ્રી પિયોનો અપૈયો નહીં આવે છે, પિયોની વાત મેં બંધ કરી છે.
હાચું મારી. હાચું.
લાખના હવાલા કરીને ઘેર ના આવું તો
બાપુ.
ખૂબ સારી રહેવાનું છે ભાઈ. એ ભાઈ દેવા ભુવા, ખૂબ મજા બોલું છું, ખૂબ સારું બોલું છું.
મા મા.
મનુભાઈ ચિત્રોડા
મળી.
બોલું છું. એ ભાઈ, આ પટેલ નો દીકરો માલાભાઈ અને હોચી ખૂબ સારી રહી છું.
મામા. હવે હાચું.
હવે હું માતાઓના પગ મળ્યા છું.
હાચું હાચું.
હું કોણ લે, હું કરું?
હાચું. તને બધી ખબર છે બા.
એ ભાઈ બકા મગન, શું કરશો?
લમણો.
શું કરશો?
તું કે તું કે
શું કરશો?
તું કે.
હે, નહીં કરો લ્યા, ખરું કે?
અરે મારી.
એ બધો એ ભાઈ પરવરિયું છે મારા ભાઈ,
હા મારી.
મામા.
હું ગતિ ભણી નહીં પણ વાંચવામાં હોશિયાર છું.
સાચું. તારો પાકો.
અંગૂઠા રેઢા કરતી નહીં
પાકો શહેરનો બોલો.
બોલીએ છું. એ ભલા પંચીને પૂછો, બેસી છું.
હસો હસો.
અને વેળાઈ ચોપડી ઓછું ભલા, હું તમારી માતા છું. એ ભાઈ પકા વગર સમય છે, કરવું ના કરવું તારી મરજીની વાત છે. હું કોઈને કોઈ બચતી નહીં, પણ હું વાત કરું અને તમે બે તો આવો રમત તાના વળજે.
હા મારી.
કદી રોવાનું મન ના કરાવું તો મારું રોમ માતા નહીં. પણ આવું વેળાએ હું માતા એમ કહું છું કે બના કદી મોણકના ટપ્પાલો ભાગ્યો રોઈ ઘેર છું.
માં ખમા મારે.
લોટોલો ભાગ્યો કરો રોઈ ઘેર છું.
મહિનો.
હે.